હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, તમે ભૂંદડાના ત્રાસથી પરેશાન હોય કે પછી રોજડાનો ત્રાસ હોય, તમારા ખેતરમાં ઊભા પાકને નુકસાન કરતા હોય, તો તેના માટે એક દવા આવી ગઈ છે, જે તમે ખેતરના ફરતી શેઢે તમે છાંટી છાંટો અને કોઈ પણ જંગલી પ્રાણીઓના ત્રાસથી છુટકારો મેળવો. તો જોઈ લ્યો, હમણાં હું તમને દવા દેખાડું. જોઈ લ્યો મિત્રો, આ છે ડિફેન્ડર. જોઈ લ્યો, તમને દેખાય આ ભૂંદડા અથવા જંગ આ નીલગાય જેમ કે રોજડા, તેનાથી તમારા પાકને સુરક્ષિત રાખવા માટે આવડું આ દવા. અને જોઈ લ્યો, આ છે ડિફેન્ડર, રખડતા પ્રાણીઓના ત્રાસથી છુટકારો મેળવવા માટે. દાખલા તરીકે જોઈ લ્યો, ભૂંડ, સુવર, નીલગાય, રોજડા, હરણ, તેનાથી આ રક્ષણ આપે છે પાકને. અને આ દવાનો છંટકાવ તમે પાક ઉપર અથવા ફરતા શેઢે પણ આનો ઉપયોગ કરી શકો છો. અને આ પંપે પંદર એમએલના પંપે પંદર લીટરના પંપમાં આને અઢીસો એમએલ નાખવાનું આવે છે. જોઈ લો, આ છે ડિફેન્ડર. બોટલ સીલ પેક છે હજી. આનો છંટકાવ અત્યારે જો આ તુવેરવાળામાં ભૂંદડાએ થોડુંક નુકસાન કર્યું છે, તેના ફરતા શેઢે છાંટવાની છે. જોઈ લ્યો, આ ડિફેન્ડર છે અને આ બાજુ ફરતા શેઢે આનો રાઉન્ડ લેવાનો છે, એટલે એક પંપ છાંટવાનો છે. આ એક પંપે અઢીસો એમએલ નાખવાનું આવે છે ડિફેન્ડર. જોઈ લ્યો, આ રખડતા પ્રાણીઓના ત્રાસથી છુટકારો મેળવવા માટે જોઈ લ્યો, ભૂંડ, સુવર, નીલગાય, રોજડા, હરણ, આ દવાનો કોઈ પણ પાકમાં નુકસાન કરતું નથી. અને જોઈ લ્યો, કોઈ પણ પાકમાં તમે આનો છંટકાવ કરી શકો છો અથવા ફરતા શેઢે પણ આનો પ્રયોગ કરી શકો છો. જોઈ લ્યો, આ છે ડિફેન્ડર, આપણે જંગલી પ્રાણીઓના ત્રાસથી છુટકારો મેળવવા માટે. તો વિડીયોમાં એટલું તે વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો.